કેરળના વાયનાડ જિલ્લાના મેપ્પાડીના પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન, ઓગણીસ લોકોના મોત, બસો પચાસથી વધુ લોકો ફસાયા હોવાની સંભાવના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. પીએમ એનઆરએફમાંથી મૃતકોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજારની સહાય કરી જાહેર. છત્તીસગઢમાં ટ્રેન દુર્ઘટના. ચક્રધરપુરમાં હાવડા મુંબઈ મેલ એક્સપ્રેસના અઢાર ડબ્બા પાટા પરથી ખસી પડ્યા. બેના મૃત્યુ, વીસથી વધુ ઘાયલ. દુર્ઘટનાના કારણે કેટલીક ટ્રેનોના રૂટ કરાયા ડાયવર્ટ. સંસદમાં ચાલતા બજેટ સત્રમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે બજેટ પરની ચર્ચાનો આપશે જવાબ. ત્રેવીસ જુલાઈએ રજૂ કરાયું હતું સામાન્ય બજેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જર્ની ટુવર્ડ્સ વિકસિત ભારતને કરશે સંબોધન. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યા પછી થનાર આ કોન્ફરન્સમાં વિવિધ સેક્ટરના લોકો લેશે ભાગ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. સવારથી પંચાણું તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ પાટણમાં ચાર ઇંચ તો બનાસકાંઠામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ છતાં રાજકોટના સાડત્રીસમાંથી ફક્ત ત્રણ ડેમ જ ભરાયા સંપૂર્ણ પાણીથી, ચોત્રીસ ડેમ ખાલી. રાજકોટની જીવાદોરી સમાન આજી એક ડેમ માત્ર છેતાળીસ પોઈન્ટ છાસઠ ટકા ભરાયો તો દસ ડેમોમાં ફક્ત જીરોથી નવ ટકા સુધી ભરાયું પાણી. ઉનાળામાં પીવાના પાણીની મુશ્કેલીમાં વધારો થાય તેવી સંભાવના. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના સુડતાલીસ કેસ, ઓગણીસના મૃત્યુ. સૌથી વધુ સાત કેસ પંચમહાલમાં તો સાબરકાંઠામાં છ કેસ એક્ટિવ. વધતા કેસો વચ્ચે નવી દિલ્હીની એનસીડીસીની ટીમે પંચમહાલની લીધી મુલાકાત. સપ્તાહના બીજા દિવસે શેરબજાર ઐતિહાસિક સપાટી નજીક. સેન્સેક્સ એકસો ત્યાસી પોઈન્ટ વધી એક્યાસી હજાર પાંચસોને પાર, તો નિફ્ટીએ વટાવી ચોવીસ હજાર આઠસોની સપાટી. પાવર, ઓઇલ અને ગેસ શેરોમાં તેજી, સોના ચાંદીમાં સામાન્ય વધારો. પેરિસ ઓલિમ્પિકમાં ભારતે રચ્યો ઇતિહાસ. ટેબલ ટેનિસમાં મહિલા સિંગલ્સમાં મનિકા બત્રાએ મેળવ્યું પ્રી ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન. તો આજે પેરિસ ઓલિમ્પિકમાં ભારત પાસે ફરી મેડલ જીતવાની તક. મનુ ભાકર અને સરબજોત સિંઘની જોડી નિશાનેબાજીમાં કાંસ્ય પદક જીતવા માટે ઉતરશે મેદાનમાં.